મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજે આપણે ચર્ચા કરીશું સાબરડેરીની ભરતી વિશે. સાબરડેરીની ભરતી માટે રોકવા માટે આપણે આપણા પૂરા પ્રયત્નો ચાલુ છે, તેમ છતાં સાબર ડેરી દ્વારા ત્રણસોથી પણ વધારે માણસોની ભરતી ઓલરેડી કરી દીધી છે એવા પાક્કા સમાચાર છે. હવે આ વખતે જે ભરતી કરી છે એના માટે કોર્ટમાં તો ગયા છીએ આપણે, અને જે નિર્ણય આવશે તે, અને આવતીકાલે ચોવીસ અગિયારના રોજ એની તારીખ પણ છે. પરંતુ વધુમાં ખાસ દરેક લોકોને હું જણાવું છું કે આ વખતે ભરતીમાં મોટાભાગના ડિરેક્ટરો અરવલ્લી જિલ્લાના સમાયેલા છે. હવે એમાં વાત કરું તો શામરભાઈના વધુ માણસો છે, પછી મણિભાઈ, મણિભાઈના ડિરેક્ટરના સુપુત્ર કનુભાઈ કે જે એ યુનિયનના પ્રમુખ છે, તેમનો દીકરો, દીકરાની વહુ, સાળો, જબરું છે સાલું, કાંઈ ખબર નથી પડતી. બધા જ ડિરેક્ટરો આવી રીતે જાણે પોતાના, ઠીક છે હવે બોલવું જ પડશે મારે, પોતાના બાપની ડેરી સમજી બેઠા છો તમે. શું બીજા કોઈ મેરિટવાળા બાર વ્યક્તિઓ જ નથી? શું તમારા દીકરા, દીકરી, સારો, સાઢુ, ભાઈ, ભાઈનો દીકરો, ભત્રીજો, પોતાનો દીકરો ભલે મેરિટમાં આવે કે ના આવે, તમે શું સમજી બેઠા છો? તમારે આ બધા આ બધું મતલબ તમે જે કાંઈ કરી રહ્યા છો એ શું તમે તમે કાયમી રાખી શકશો? ભૂલી જજો. આ વખતે હવે તમને કોઈ લડવાવાળા મળ્યા નથી હજી સુધી, એટલે તમને આટલું બધું કહેવા છતાં પણ તમે જે ભરતી કરી છે અને જે કાંઈ સાબર ડેરી પર પગારનું ભારણ નાખ્યું છે તે તમામ બહુ આ વખતે ભારે પડશે. એટલે હવે તમને કંઈ હવે કહેવા જેવું તો છે જ નહીં, કહેવાનું તો ઘણું બધું કહી દીધું છે. પણ આ વખતે અરવલ્લી જિલ્લાના ડિરેક્ટરો સિવાય પણ બાબુભાઈ પુરોહિતના તમે પચીસ માણસો લીધા છે. શાબાશ બાબુભાઈ, તમે એક બાજુ તો ડેરીને આર્થિક સંકટમાં નાખી દીધી છે અને હજુ ભરતી કરાવીને પણ તમે સાબર ડેરીને નુકસાન કરી રહ્યા છો. એટલે મહેરબાની કરીને તમે જૂના જે કર્મચારીઓ છે એમને શાંતિથી નોકરી કરવા દો અને નવા કર્મચારીઓ ભેગા કરીને અને તમે બધા જ બેસાડી રહેવાનું કામ ન કરો. અમને ખબર છે કે તમારે ત્યાં એક ફેન બંધ થઈ જાય ને, અને જો ટેકનિશિયનને સાબર ડેરીમાંથી બોલાવવામાં આવે જે તે વિભાગમાં, તો એક ટેકનિશિયનની જગ્યાએ આઠ માણસો આવશે. એક માણસ પકડ લઈને આવે, એક માણસ ડિસમિસ લઈને આવે, એક માણસ વાયર લઈને આવે, એક માણસ રેગ્યુલેટર લઈને આવે. શું વાત છે! અને પાછા ચાર માણસો બીજા જોવા માટે આવે. એટલે આ બધા જ મેસેજ અને સમાચાર જે અમને મળે છે એ ખોટા નથી. તમે પશુપાલકોનો નફો આડકતરી રીતે પોતાના ઘરે લઈ જઈ રહ્યા છો એ બંધ કરી દો. અને તમે જે કાંઈ તમારા સગા અંદર આ છેલ્લી ભરતીમાં ભર્યા એમાં તમે બસો ને ચાર જણાના તમે જોબ કાર્ડ ઇસ્યુ કરી દીધા છે, પાકી માહિતી છે. અને હજુ તમે સો એક જોબ કાર્ડ ઇસ્યુ કરવાના છો. તમે ભલે સાદા લેટર ઇસ્યુ કર્યા છે, પણ તમે પગાર ચાલુ કરી દીધા છે અને જે તમામ રેકોર્ડ તમારે કોર્ટમાં લઈને આવવું પડશે. એટલે મહેરબાની કરીને તમે જે કાંઈ લોકોના કદાચ કોઈ ગરીબ વર્ગના પશુપાલકોએ જે લોકોએ જમીન વેચીને પૈસા આપ્યા છે એ લોકોના પૈસા તમે પાછા આપી દેજો, કારણ કે તમે આ નોકરી તો નહીં જ આપી શકો અને આપશો કદાચ, અને કોર્ટ કદાચ અમારી ફેવરમાં લગભગ તો અમને વિશ્વાસ છે કે કોર્ટ તપાસ કરશે અને ઓર્ડર નહીં પણ થાય તો આ દરેક ભરતીની ઇન્ક્વાયરી થશે. એટલે તમે મહેરબાની કરીને આ બધું અહીંયા પૂર્ણવિરામ મૂકો. અને શામરભાઈ, હવે તમારી ઉંમર થઈ, હવે સત્તાનો મોહ છોડી દો અને બીજા કોઈકને ચાન્સ આપો. એટલે નવીન માણસ, હા, એક વસ્તુ મગજમાંથી કાઢી નાખજો કે તમારા ડિરેક્ટર માટે કે સાબર ડેરીના ચેરમેન માટે મારો ક્યારેય પણ પ્રયત્ન નથી અને હું કરીશ પણ નહીં. માત્ર મારો ઉદ્દેશ એક જ છે કે પશુપાલકોને ન્યાય મળવો જોઈએ અને પશુપાલકોના જે નફા નફો તમે જે સાબર ડેરીનો આડકતરી રીતે ખોટા ખર્ચાઓ ઊંચા બિલ મૂકીને જે પૂરો કરી નાખો છો એ ના થવો જોઈએ અને પશુપાલક સુધી પહોંચવો જોઈએ. એટલે મહેરબાની કરીને હવે ઠીક છે, હવે કાંઈ બોલવાની તો કંઈ જરૂર જ નથી તમારી આગળ, પણ આ બધું બંધ કરી દો અને દરેક જે નવી ભરતી કરી છે એને હજુ પણ તમે કાંઈક વિચારી લેજો. બાકી વિશેષ કાંઈ કહેવાનું નથી. જય ભારત, જય હિન્દ.